એક તરફ દેશના અનેક રાજ્યોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ફેક વિડીયો મુદ્દે તપાસ ચાલી રહી છે, ત્યારે ગુજરાતમાંથી પણ અમિત શાહનો ફેક વિડીયો વાયરલ કરનારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સતીશ પંશોલા અને રાકેશ બારિયા નામના બે આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આ બંને પોતાના ફેસબુક હેન્ડલ પરથી કેન્દ્રીય ગૃહમંત્રીનો એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો. આ બાબતે અમદાવાદ સાયબર ક્રાઇમ તેને ગુનો નોંધ્યો અને બંને વ્યક્તિઓ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. એક આમ આદમી પાર્ટીનો કાર્યકર છે, જ્યારે બીજો આરોપી કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ છે.
સાહેબ, જે કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે.
તો આ વિડીયો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેલંગાણામાં જે મુસ્લિમ અનામત પર બોલ્યા હતા તેને એડિટ કરી એસસી એસટી અનામત વિરોધી બતાવી અને વિડીયો પોસ્ટ કર્યો હતો. બંને આરોપીઓમાંથી સતીશ વણસોલા નામનો આરોપી પાલનપુરનો વતની છે અને રાકેશ બારિયા દાહોદના લીમખેડાનો રહેવાસી છે.
એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને ગ્રુપ, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. આ વિડીયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વિડીયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો, એનું જ એડિટેડ વર્ઝન છે.
અને ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું ઇલેક્શન બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરીએ. ગૃહમંત્રી અમિત શાહના ફેક વિડીયો મુદ્દે જિગ્નેશ મેવાણીનું નિવેદન. હું ફેક વિડીયોનો ક્યારેય સમર્થક નથી રહ્યો, જિગ્નેશ મેવાણીએ કહ્યું. તેમણે કહ્યું, કેટલાક નિશ્ચિત લોકોને જ ટાર્ગેટ કરાઈ રહ્યા છે. મારી ઓફિસમાં કામ કરતા દ્વારા શરત ચોકથી આ વિડીયો પોસ્ટ થયો. તપાસ કર્યા વિના જ ધરપકડ કરી લેવાઈ છે. 7 વર્ષથી ઓછી જોગવાઈની કલમમાં ધરપકડ જરૂરી નથી, જિગ્નેશ મેવાણીએ કહ્યું.
પહેલા તો ફેસબુક ઇન્ડિયા સિવાય કોઈ એ વાતની સ્પષ્ટતા કરી શકે નહીં કે સતીશ વણસોલાએ પોતે આ ફેસબુકનું પેજ બનાવ્યું છે, એમણે વિડીયો અપલોડ કર્યો છે. એ તો સબ્જેક્ટ ટુ ઇન્વેસ્ટિગેશન, એ તો તપાસનો વિષય છે. તો આ બધી પ્રાઇમા ફેસી તમારે જે તપાસ કરવાની હતી એ તપાસ કર્યા પછી તમે ધરપકડ કરી શક્યા હોત. અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈવાળી કલમ લાગેલી હોય તેમાં ધરપકડ કરવી ફરજિયાત નથી.